વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના હોલમાં વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીની અધ્યક્ષતામાં રચાયો ઇતિહાસ કરારનો પ્રથમ હપ્તો રૂપિયા દસ પોઈન્ટ ત્રેવીસ કરોડનો ચેક સુપરત કરવામાં આવ્યો વડોદરા મહાનગરપાલિકાને એલ ઓસીએલ વચ્ચે ટ્રીટેડ વેસ્ટ વોટર સપ્લાય મુદ્દે કરાર કરવામાં આવ્યો પાલિકા પ્રજાલક્ષી કામો તેમજ આજુબાજુ વિસ્તારમાં આવેલી ઇન્ડસ્ટ્રીઝને ડેવલપ કરવા તેમના પડતર પ્રશ્નોને વાંચા આપવા કટિબદ્ધ છે આજે પાલિકાના ઇતિહાસમાં સોનેરી અક્ષરમાં લખાય તેવી બેઠક યોજવામાં આવી જેમાં પાલિકા તેમજ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન વચ્ચે ચાલીસ એમએલડી ટ્રીટેડ વેસ્ટ વોટર સપ્લાય મુદ્દે કરાર કરવામાં આવ્યો વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીના અધ્યક્ષસ્થાને તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ દંડક શૈલેષ પાટીલ સમિતિ અધ્યક્ષ શીતલ મિસ્ત્રી પાલિકાના ડ્રેનેજ ડિપાર્ટમેન્ટના કાર્યપાલક એન્જિનિયર રાજેશ સિમ્પીની હાજરીમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના પદાધિકારીઓ વચ્ચે કરાર કરવામાં આવ્યો નેચરલ વોટર બોડીઝ ખરાબ ન થાય તેમજ ભવિષ્યમાં પીવાના પાણીની તેમજ પાણીની સમસ્યા ન ઉદભવે તેવા હેતુ સાથે સુએજ ટ્રીટેડ વેસ્ટ વોટર પ્લાન્ટથી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડને ચાલીસ એમએલડી સુધીનું પાણી વડોદરા મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવશે આ પ્રોજેક્ટની કુલકોષ્ટ અગ્ન એંસી પોઈન્ટ સિત્યોતેર કરોડની છે પંદર વર્ષના ઓપરેશન એન્ડ મેનેજમેન્ટની કોસ્ટ પાસઠ પોઈન્ટ તેત્રીસ કરોડની મૂકવામાં આવી છે વડોદરાના રાજીવનગર ખાતે સાહીઠ એમએલડી ક્ષમતાના ટી ડબલ્યુ ડબલ્યુ પ્લાન્ટ છે જેને રાજીવનગરથી ઇન્ડસ્ટ્રીઝ સુધી ઓગણીસ પોઈન્ટ પચાસ કિલોમીટર લંબાઈની પાઇપલાઇન પહોંચાડવામાં આવશે કેપિટલ કોસ્ટના પ્રથમ હપ્તા રૂપે રૂપિયા દસ પોઈન્ટ ત્રેવીસ કરોડનો ચેક આઈઓસીએલ દ્વારા વડોદરાના મેયરને સુપ્રત કરવામાં આવ્યો હતો આ કરારથી પાલિકાની વાર્ષિક આવકમાં રૂપિયા સાત પોઈન્ટ ચારથી રૂપિયા વીસ કરોડ ફાયદો થાય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે રિયુઝ ઓફ ટ્રીટેડ વેસ્ટ વોટર પ્રોજેક્ટના ફાયદાની વાત કરીએ તો સરકારની રિયુઝ ઓફ ટ્રીટેડ વેસ્ટ વોટર બે હજાર અઢારની પોલિસી અંતર્ગત ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી સફળતાપૂર્વક આ પ્રોજેક્ટને કાર્યરત કરવામાં આવ્યો છે નદીમાં વહી જતા ટ્રીડ સુવેજના ઇન્ડસ્ટ્રીઝમાં વપરાતા થવાને કારણે ફ્રેશ વોટરના જથ્થામાં બચત થશે જેનો ઉપયોગ અન્ય કામગીરીમાં કરી શકાશે એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી આ પ્રોજેક્ટ થકી પર્યાવરણ સુધારવામાં મદદ મળશે અને પાલિકાને રિવન્યુ જનરેટ થશે इसमें हम लोग ट्रीटेड वाटर प्रोग्रेसिव तो भी देंगे फोर्टी एम तक ये एक बहुत बड़ा एक कदम है फ्रेश वाटर रिडक्शन में इंडियन ऑयल हमेशा इस बात के लिए प्रतिबद्ध रही है कि अपना वाटर फुटप्रिंट को कम करें ताकि आने वाले जनरेशन में फ्रेश वाटर की अवेलेबिलिटी बनी रहे हमने इंडस्ट्रीज़ में ये ट्रीटेड वाटर हम लोग यूज़ करेंगे 20 एम और प्रोग्रेसिवली जैसे जैसे आगे भी हमारे प्लांट आते जाएंगे 40 एम तक हम लोग लेंगे ये एक बहुत बड़ा स्टेप है और मैं वी का भी बहुत आभारी हूँ मैडम पिंकी मैन मेयर हमारे साथ हैं कि इस इनिशिएटिव को आज से करीबन तीन साल पहले शुरू किया गया और वी ने भी अपने पूरा इंस्ट्रक्चर बनाया और हम लोगों ने भी अपने रिफाइनरी के अंदर में एक बड़ा इंफ्रास्ट्रक्चर तैयार किया ताकि स्टेटेड वाटर को हम लोग डायरेक्टली अपने इक्विपमेंट और जहाँ कहीं भी हम ट्रीट जिसको यूज़ करें उसको लिया जा सके सो so, ये बड़ौदा शहर के लिए भी एक बहुत गौरव की बात है ये इस तरह का इनिशिएटिव लिया गया आज रोज वडोदरा महानगरपालिका और आई संयुक्त उपक्रम है રાજીવનગર ટ્રીટેડ વેસ્ટ વોટર પ્લાન્ટને ટ્રીટેડ વેસ્ટ વોટરનો જે રીયુઝ કરી શકાય જેવી રીતે ગ્લોબલ વોર્મિંગના સમયમાં જ્યારે શુદ્ધ પાણીને પાણીના જળ સ્ત્રોતોનું સ્તર સાચવી રાખવાની જવાબદારી સમગ્ર માનવજાત પર આવી પડેલી છે ત્યારે આ બધી જે ઇન્ડસ્ટ્રીઝ છે આ ઇન્ડસ્ટ્રીઝમાં જે વપરાશ થતું પાણી હોય છે તેને આ સુએજ ટ્રીટમેન્ટ દ્વારા જે ટ્રીટેડ વેસ્ટ વોટર હોય છે તેનો વપરાશ કરી અને ક્યાંક ને ક્યાંક લક્ષી અનુભવ દ્વારા ખરા અર્થમાં પ્રથમ પ્રેરણાદાયી પથદર્શક પગલું ભરવાની દિશામાં આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આઈઓપી આઈઓસીએલને જે પાણી જે ટ્રીટર વેસ્ટ વોટર પાણી પ્રોવાઈડ કરવામાં આવનાર છે જેના થકી લગભગ વાર્ષિક વડોદરા મહાનગરપાલિકાને વાર્ષિક એકાવન પોઈન્ટ અઢાર કરોડની જે રેવન્યુ જનરેટ થશે જેનો પ્રથમ હપ્તો એટલે કે રૂપિયા દસ પોઈન્ટ ત્રેવીસ કરોડનો પ્રથમ હપ્તો તેમના દ્વારા આઈઓ સીએલના શીર્ષસ્થ નેતૃત્વ અને એમની સમગ્ર ટીમ દ્વારા વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓની ટીમને આજે સંયુક્ત બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં આ ચેક પણ કરવામાં આવ્યો સાથે સાથે એનો એમઓયુ પણ કરવામાં આવ્યો આ ટ્રીટેડ વેસ્ટ વોટર માટે હું વડોદરા શહેર અને શહેર જિલ્લાની આજુબાજુ આવેલી બધી જ ઇન્ડસ્ટ્રીઝને હું એક વડોદરા શહેરના પ્રથમ નાગરિક તરીકે અપીલ કરું છું કે આવો આપણે સૌ સાથે મળી અને આ ટ્રીટેડ વેસ્ટ વોટરનો ઇન્ડસ્ટ્રીઝના ઉપયોગમાં લેવા માટે આ પાણીનો ઉપયોગ કરીએ જેથી કરીને શુદ્ધ પાણીના જે સ્ત્રોત છે શુદ્ધ પાણીનું જે સ્તર છે એને આપણે સૌ જાળવી શકીએ અને પર્યાવરણની દિશામાં આપણે સૌ સાથે મળી અને પોતપોતાનું યોગદાન આપીએ